નમસ્કાર, સ્વાગત છે સફર વિથ જોશીઝના નવા બ્લોગમાં. તમે આગળના અમારા બ્લોગ જોયા હશે તો ખ્યાલ હશે કે અમે લોકો કુબેર ભંડારી આવ્યા છીએ અને પછી સ્ટેચ્યુ ઓફ યુનિટીની વિઝિટ કરી હતી. તો હવે બે દિવસ અહીંયા રોકાય અને અહીંયાથી આજે રિટર્ન જર્ની સ્ટાર્ટ થાય છે. અહીંયાથી હવે ઘરે જઈએ છીએ. અમારું ઘર ઉના પાસેનું એક ગામ છે ગીરમાં. અહીંયાથી અંતર લગભગ ચારસો ને સિત્તેર કિલોમીટર જેવું છે. ગૂગલ આઠ કલાકનો ટાઈમ બતાવે છે, પણ ધીમે ધીમે જશું એટલે દસેક કલાક જેવો ટાઈમ લાગશે. અત્યારે થયા છે સવારના આઠ. બે દિવસ સુધી છે ને અમે અહીંયા સ્ટે અમારો અહીંયા જ હતો, કુબેર ભંડારી મંદિરના જે રહેવાની વ્યવસ્થા છે ત્યાં જ હતો. રહેવા માટે વાત કરું ને તો રહેવા માટેનો છે ને અહીંયા એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો. તમને મેં રૂમ ટૂર એ કરાવી હતી અને માત્ર પાંચસો રૂપિયામાં એસી વાળો રૂમ હતો. અને આવી રીતે આમ ક્યારેક કંઈ જવાનું હોય ને તો જ્યારે કોઈ ધાર્મિક સ્થળે કે કોઈ આશ્રમમાં રહેવાનું મળતું હોય ને તો એ રહેવાનું અમે નોર્મલી પ્રિફર કરીએ છીએ. શા માટે? ભલે થોડી સુવિધા હોટેલ કરતાં ઓછી મળે, પણ એ જગ્યાની જે એનર્જી હોય છે, વાઇબ હોય છે ને, એ અલગ જ હોય છે. એટલે તમને કંઈક અલગ શાંતિનો અનુભવ થાય. તો ગમે ત્યારે તમે અહીંયા આવો તો આ જગ્યા તમે કન્સિડર કરી શકો, રહેવા માટે બહુ સરસ છે. તો ચાલો હવે અહીંયાથી અમારી જર્ની શરૂ થાય છે. રૂટ રહેશે અહીંયાથી ડભોઈ વડોદરા, વડોદરાથી તારાપુર વટામણ થઈ અને ભાવનગર, અને ભાવનગરથી પછી મહુવા રાજુલા થઈ અને ઉના. તો ચાલો મળીએ હવે સીધા રોડ ઉપર.
સમય થયો છે નવ અને અત્યારે પહોંચ્યા છીએ વડોદરાની પેલા રતનપોળ એરિયા છે કંઈક. બ્રેકફાસ્ટ બાકી હતો એટલે બ્રેકફાસ્ટ કરવો હતો, તો વડોદરા આવીને સેવ ઉસળ ખાધા વગર તો કેમ જવાય. શ્રી મહાકાળી સેવ ઉસળ અંદર જવાની ઈચ્છા હતી, પણ હવે એવું લાગે છે કે ટ્રાફિક ને એવું હશે તો થોડો વધારે ટાઈમ લાગશે. તો પછી અહીંયા હાઈવે ઉપર જ કંઈક એક છે, શ્રી મહાકાળી જ નામ છે, તો એના સેવ ઉસળ ટ્રાય કરીએ. અહીંયા આ રીતે સેવ ઉસળ આપે છે, તરી છે અને ત્રણ પાઉં છે. સ્પાઈસી છે અને ટેસ્ટ સારો છે. એટલે આ રેસ્ટોરન્ટ જોઈને લાગતું નહોતું કે કાંઈ એટલું બધું ખાસ હશે એમ, પણ ટેસ્ટ કર્યો તો મજા આવી, સરસ છે. મસ્ત હેવી બ્રેકફાસ્ટ થઈ ગયો છે. ટેસ્ટ જોરદાર હતો, તીખો હતો એકદમ. અહીંયા છે ને જ્યાં જોઈને ત્યાં નકરું શ્રી મહાકાળી સેવ ઉસળ એવું જ લખેલું હતું ગૂગલમાં સર્ચ કરીએ તોય. તો એક બે જગ્યાએ પૂછ્યું, એક તો કંઈક મેન છે એ અંદર હતું સિટીમાં, આઠ દસ કિલોમીટર જવું પડે એમ હતું. પછી અહીંયા રોડ ઉપર એક જગ્યાએ પૂછ્યું તો આનો બધા રેફરન્સ આપ્યો, તો ત્યાં ટ્રાય કરી પણ બહુ સરસ હતા, મજા આવી ગઈ. અને આ જે છે ને રેસ્ટોરન્ટ એ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી બાજુથી આવીએ ને તો રાઈટ સાઈડ પડે છે. કંઈક રતન રતનપુર નામ છે, રતનપુર આગળ. વડોદરાના આઉટર એરિયામાં છીએ. અહીંયા થોડું થોડું ટ્રાફિક દેખાય છે અત્યારે આ ટ્રકનું ને એ બધું. અહીંયા ઉપરથી પસાર થાય છે એ national expressway one, Baroda Ahmedabad expressway, અને આપણે અહીંયા નેશનલ હાઈવે સિક્સટી ફોર ઉપર છીએ. એ પણ અમદાવાદ બાજુ જાય છે, પણ પેલો એક્સપ્રેસ વે છે. આજના દિવસનું પેલું ટોલ પ્લાઝા એકસો સાહીઠ વાળું. બસ નેશનલ હાઈવે સિક્સટી ફોર છોડીને હવે આપણે ડાબી તરફ જવાનું છે તારાપુર વાસદ વાળા રોડ ઉપર. વાસદથી તારાપુર વાળો હાઈવે સિક્સ લેન હાઈવે છે અને રોડની કન્ડિશન પણ બહુ સરસ છે અને સ્ટેટ હાઈવે છે એટલે કે ટોલ ટેક્સ પણ લાગશે નહીં. સમય થયો છે સવા અગિયાર. તારાપુર ચોકડીથી થોડા આગળ પહોંચ્યા છીએ. ચા માટેનો બ્રેક લીધો છે. લગભગ આજે કેટલું દોઢસો કિલોમીટર ચાલ્યા છીએ ત્રણ કલાકમાં અને હજી ત્રણસો જેટલું બાકી છે. વટામણ સર્કલ પહોંચી ગયા છીએ. અહીંયાથી સીધો સ્ટ્રેટ રોડ જાય છે એ બગોદરા થઈ અને રાજકોટ બાજુ, અને આપણે લેફ્ટ સાઈડ ભાવનગર તરફ વળવાનું છે.
અહીંયા ઉપર જે દેખાય છે એ છે અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વે. આ બાજુનું હજી શરૂ નથી થયો. આપણને આ એક્સપ્રેસ વે ભાવનગર જવા માટે પીપળી આગળથી મળશે. પીપળીથી આપણે ચાર પાંચ કિલોમીટર આગળ ચાલીએ પછી એક્સપ્રેસવે માટેનો એન્ટ્રી પોઈન્ટ આવે છે. National expressway number eight Ahmedabad Dholera expressway અહીંયાથી આપણને મળે છે. આ એક્સપ્રેસ વે ઉપર કાર માટેની સ્પીડ લિમિટ એકસો વીસ છે. એટલી બધી તો ન ચલાવીએ આપણે, સો એકસો દસ ઉપર જઈએ તો સારું રહે. આ છે Dholera sir, special investment region છે, મોદી સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ. અહીંયા ભવિષ્યને લગતી ઘણી બધી આમ ફ્યુચરિસ્ટિક આખું સિટી બનશે. ઇન્ટરનેશનલ એરપોર્ટનું પણ કામ શરૂ છે અને ધોલેરા એક્સપ્રેસ વે અહીંયા પૂરો થાય છે. અહીંયાથી આપણે national highway seven fifty one Bhavnagar Adhela highway ઉપર જઈશું. એ પણ ફોર લેન હાઈવે જ છે અને એની કન્ડિશન પણ સરસ છે ભાવનગર સુધી. નેશનલ હાઈવે સેવન ફિફ્ટી વનનું આ એકમાત્ર ટોલ પ્લાઝા, ભાવનગર સુધીમાં એક જ ટોલ પ્લાઝા આવે છે અને ટોલ છે એટી ફાઈવ રૂપીસ. સમય થયો છે એક ને ત્રીસ. અત્યારે પહોંચ્યા છીએ ભાવનગર બાયપાસ ઉપર. National highway seven fifty one છે એ બસ અહીંયા પૂરો થાય છે. અહીંયાથી આગળથી આપણે સ્ટેટ હાઈવે લઈ અને બુધેલ સુધી જવાનું છે. ત્યાંથી નેશનલ હાઈવે ફિફ્ટી વન મળે છે. તો અહીંયા હવે લંચ બ્રેક કરીએ છીએ. હોટેલ ગ્રીન પંજાબ છે.
સરસ મજાનું લંચ થઈ ગયું છે. લંચમાં ક્વોલિટી બહુ સરસ હતી, સબ્જી સરસ હતી, રોટી સારી હતી, હોટલની ક્લીનનેસ સારી છે અને ટોયલેટ સરસ હતા. અને સૌથી મેન તો છે ને એના ઓનર અને વેઇટરનું નેચર બહુ સરસ છે, એકદમ કોઓપરેટિવ અને જેન્યુઅન લોકો છે. એટલે આ જ્યાં national highway seven fifty one જ્યાંથી સ્ટાર્ટ થાય છે ત્યાં આગળ જ આ હોટલ છે, એટલે આવી શકો, સરસ હોટલ છે. અમદાવાદ તરફથી આપણે હાઈવે ઉપરથી આવીએ અને ઉના બાજુ જવાનું હોય ને તો આ national highway seven fifty one પૂરો થાય ત્યાંથી ભાવનગર સોમનાથનો જે નેશનલ હાઈવે ફિફ્ટી વન છે ત્યાં સુધી જવા માટે વચ્ચે આઠથી દસ કિલોમીટર આ રીતના સ્ટેટ હાઈવે ઉપરથી જવું પડે છે. એ સિદ્ધસર થઈ અને બુધેલ નીકળવાનું, બુધેલ પહોંચી અને ફરીથી national highway fifty one four lane highway મળી જાય છે. એટલે વચ્ચે આ સાત આઠ કિલોમીટરનો રસ્તો છે એ ટુ લેન છે અને ટ્રાફિક એ થોડું વધારે હોય છે. અહીંયા પહોંચી ગયા છીએ અમારા જૂના અને જાણીતા નેશનલ હાઈવે એકાવન ઉપર. હવે આ જ હાઈવે ઉપર એકસો ને પંચોતેર કિલોમીટર સુધી ઉના સુધી જવાનું છે. આ હાઈવેની કન્ડિશન સરસ છે, ફોર લેન છે, સિમેન્ટેડ હાઈવે છે. ઉના સુધીમાં હાઈવે ઉપર ત્રણ ટોલ પ્લાઝા આવે છે, એમાંનું પેલું અહીંયા ટોલ છે નેવું રૂપિયા. આ હાઈવે ઉપરનું બીજું ટોલ પ્લાઝા, ટોલ છે એકસો ચાલીસ રૂપિયા. સમય થયો છે સાંજના પોણા છ જેવું. અત્યારે પહોંચ્યા છીએ નાગેશ્રી. આજના આ હાઈવેનું આપણું છેલ્લું ટોલ પ્લાઝા. અહીંયા ટોલ છે લગભગ સાઠ રૂપિયા છે. હવે ઉના અહીંયાથી ત્રીસેક કિલોમીટર જેટલું દૂર છે.
Panipuri break. અમારી ટ્રીપ વીસ કિલોમીટરની હોય, બસો કિલોમીટરની હોય કે બે હજાર કિલોમીટરની હોય, આ એક બ્રેક કમ્પલસરી એમાં.
Yes, yes.
એકસો પંચોતેર કિલોમીટર આ હાઈવે ઉપર ચલાવીને ફાઇનલી પહોંચી ગયા છીએ ઊના. અહીંયાથી હવે આ સીધો હાઈવે સોમનાથ તરફ જશે અને અમારે જવાનું છે ગીરગઢડા બાજુ, તો અહીંયાથી આ હાઈવે છોડી દઈશું. હવે અહીંયા સર્વિસ રોડમાં થઈ અને આગળ અંડરબ્રિજ છે, ત્યાંથી જમણી બાજુ રસ્તો ગીરગઢડા તરફ જશે અને ડાબી બાજુ ઉના સિટીમાં, અને ત્યાંથી દીવ બાજુ પણ જઈ શકાય. એટલે અગિયારસો કિલોમીટર, ત્રણ દિવસ, ઘણી બધી યાદો, પરિવાર સાથે ક્વોલિટી ટાઈમ. શરીરમાં થોડી થકાવટ છે પણ મનનો જોશ હાઈ છે. એ સાથે જ અમે આજે સાત વાગે અમારી આ ટ્રીપ પૂરી કરી છે. દરેક ટ્રીપ આપણને એક નવો અનુભવ આપે છે, તો આ વખતે અમારો આ અનુભવ તમારી સાથે અમે શેર કરવાની ટ્રાય કરી છે. તો અમારો અનુભવ તમને કેવો લાગ્યો એ ફીડબેકમાં જરૂર જણાવજો, અને આગળના વિડીયો અમારી આ સિરીઝના ન જોયા હોય તો એ પણ જરૂર જોજો. અને લાઈક અને સબસ્ક્રાઈબ પછીની વાત છે, અત્યારે જરૂરી છે ફીડબેક. તો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. મળીશું કંઈક નવા બ્લોગમાં નવી સફર સાથે.